ગણેશજીની આરતી કર્યા બાદ હવે આપને દર્શન કરાવીશું અનોખા ગણેશ ધામના. આ મંદિર અનોખું એટલા માટે કહેવાય છે કારણ કે Junagadh ના એક ઉદ્યોગ ગૃહમાં તેનું નિર્માણ થયું છે. Junagadh ના આ ઈગલ ગણેશ મંદિરમાં રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે શ્રી ગણેશ. તો શું છે આ મંદિરનો મહિમા, આવો જાણીએ.
સામાન્ય રીતે દેવી દેવતાઓના મંદિરો ઊંચા પર્વતો પર જ જોવા મળે છે, પરંતુ Junagadh જિલ્લામાં એક એવું મંદિર આવેલ છે જે સિમેન્ટની પાઇપ બનાવતી ફેક્ટરીમાં આવેલ છે. અહીં રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે સ્વયંભૂ ગજાનન ગણપતિ બાપા. તમામ ભાવિકો આ મંદિરને ઈગલના ગણપતિથી ઓળખે છે. આ મંદિરમાં ગણપતિના પ્રાગટ્યનો પણ એક રોચક ઇતિહાસ છે. ઈસવીસન 1961માં અહીં ફેક્ટરીની સ્થાપના થઈ ત્યારે પુરાતન વાવમાં ખોદકામ દરમિયાન રિદ્ધિ સિદ્ધિ સાથે ગણપતિ દાદાની મૂર્તિ મળી આવી હતી. એક વખત ડોંગરેજી મહારાજ અને જગતગુરુ શંકરાચાર્યની પ્રેરણાથી ભવ્ય મંદિરની સ્થાપના થઈ. જગતગુરુના આદેશથી આજે પણ આ મંદિરમાં ઈગલ પરિવારના સભ્યો જ પૂજન અર્ચન કરે છે.
ભાવિકો આ દર મંગળવારે બહુ જ સંખ્યામાં દર મંગળવારે આવે છે અને Junagadh જિલ્લામાં આ ગણપતિનું મંદિર આ એક જ આવેલું છે અને બહુ માણસો પણ શ્રદ્ધાથી આવે છે અને બધાની મનોકામના પૂર્ણ કરે છે.
મંદિરમાં કાંઈ ભેટ કે દાન કે કાંઈ લેતા નથી. શ્રદ્ધાથી આપણે સ્વેચ્છાઇક જે પ્રસાદી લઈને આવીએ છીએ એ પ્રસાદી પણ આપણને ગણપતિને ધરી અને પાછી આપી દેવામાં આવે છે.
વર્ષ 2003માં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો ત્યારથી અહીં કોઈપણ ભક્તો પાસેથી દાન દક્ષિણા લેવાતી નથી. જે ભાવિક પ્રસાદ ધરે તે પણ પૂજન સાથે પરત કરી દેવાય છે. ભાદરવા સુદ ચોથના દિવસે અહીં 1111 લાડુનો મહાયજ્ઞ થાય છે. દર મંગળવારે અહીં ભક્તોની ભીડ જામે છે. ગણપતિ દાદાની આ ઈગલ પરિવાર ઉપર ચોમેરથી કૃપા વરસી રહી છે. આમ તો ગણપતિ બાપાને મોદક અતિ પ્રિય હોય છે, પરંતુ ઈગલના ગણપતિને સવાર સાંજ આરતી સાથે દૂધ અને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. Junagadh નું આ એકમાત્ર ગણપતિ મંદિર છે જે કોઈ ઉદ્યોગ ગૃહમાં આવેલ છે. સામાન્ય રીતે કોઈ પણ મંદિરમાં જાઓ એટલે ભેટ, દાન, દક્ષિણા ધરાવવાની પરંપરા હોય છે, પરંતુ ઈગલનું ગણપતિ મંદિર તેમાં જુદું તરી આવે છે. અહીં કોઈ પણ જાતની દાન દક્ષિણા કે રૂપિયા ધરાવવાની સાફ મનાઈ છે.
Girnar ની છત્રછાયા અને પ્રકૃતિના સાનિધ્યે બિરાજમાન ઈગલના ગણપતિના દર્શન કરવાથી ભાવિકો ભાવ વિભોર બની જાય છે અને દાદા પણ દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે.
અહીંયા લોકો હજારો લોકો આવે છે મંદિરે દર્શન કરવા માટે શ્રદ્ધાથી, અને તે લોકો માનતા પણ રાખે છે પોતાની, જે ગણેશજીની આશાઓ પૂરી કરે છે. જેમ કે કોઈ સૂતા સૂતા આવે છે, કોઈ હજારો લાડુ ધરાવે છે, કોઈ 108 લાડુ ધરાવે છે. આગળ ગણેશજીના મૂષકજીની પ્રતિમા છે, તેમાં પણ માણસો દર્શન પણ કરે છે અને તેને પણ શ્રદ્ધાથી કાનમાં વાત બોલીને પોતાની માનતાઓને પૂર્ણ કરવા માટે પોતાની ઈચ્છા અહીંયા વ્યક્ત કરે છે.
ઈગલના ગણપતિના દર્શન માટે જિલ્લાભરમાંથી ભાવિકો ઉમટી પડે છે. Junagadh માં આવેલ ઈગલના ગણપતિની બીજી એક વિશેષતા એ છે કે મંદિરના સાનિધ્ય પાસે આવેલા પારસ પીપળાને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. આથી ભાવિકો ગણપતિ પૂજાની સાથે પારસ પીપળાની પ્રદક્ષિણા કરીને પુણ્યનું ભાથું બાંધે છે. તો આમ રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન ગણપતિની આરાધના કરી ભાવિકો સંસાર સાગરના ત્રિવિધ તાપમાંથી મુક્તિ મેળવે છે. Bhakti Sandesh, Sandesh news, Junagadh.